મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો આપણા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને.
આપણે અત્યારે આવ્યા છીએ D-mart માં. અમારા ઘરેથી D-mart ખાલી પાંચસો મીટર જ તે થાય છે કા.
હા, ખાલી પાંચસો મીટર થાય. સાંઈબાબા મંદિરમાં નવો હમણાં જ બન્યો, પણ અમે આવ્યા પહેલી ફેરી આવ્યા છે. હવે અંદર જાય છે જોવા, હવે શું શું છે એ તમને બધું બતાવે.
હા, અમે આજ પહેલી ફેરી
વિડીયોમાં બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં.
તો તમે બન્યા રહેજો.
અને ચાલો તમને અંદર બધું બતાવીએ. ક્યાં
હમ હાલો,
પહેલી ફેરી જાય છે.
પહેલી ફેરી. આ બધું છે કઈક અંદર
આવું બધું છે. આ બધું બિસ્કિટ ને એવું છે.
બિસ્કીટ ને એવું છે. અમારે બિસ્કીટ લેવાના છે કેટલા બધા.
હા હા, જામાં ડિસ્કાઉન્ટ છે બધા એમાં. હા, સોડાની બોટલ, ગોળ.
અત્યારે આની બહુ ડિમાન્ડ હોય ઉત્તરાયણમાં, લાડવા બનાવવાના એવું બધું બનાવવાનું, સિંગપાક બનાવવાનું.
હા, ગોળ. હા, ખાંડ. અહીંયા જો લોટ બધો છે,
ખાંડ એકતાલીસ રૂપિયામાં સસ્તી કહેવાય નહીં.
ખાંડ. અહીંયા ચણા છે.
મગ છે
આ શું છે?
આ ઓલા મખાના, પ્રીમિયમ મખાના કેવા લાગે?
થોડુંક તાણીને બોલ, શું છે?
પ્રીમિયમ મખાના, મખાના.
આમ આ અહીંયા બધો લોટ ને એવું છે. જો
અહીંયા તેલ છે, તેલ તેલ
આ તેલ છે. જો આ ઉપર છે છસો નવ્વાણું વાળા, નીચે છે ને આ બસ એકસો નવ્વાણું રૂપિયા વાળા છે, એકસો નવ્વાણું વાળા છે.
ત્રણસો એકસો.
જો આ જો આવી વેરાયટી છે બધી. આ બધા આવી રીતના. આ તો ઉતારવા નથી દેતા, પણ અમે સોરાય સોરાય ઉતારીએ છીએ. સરખી ક્વોલિટી ને એવું નહીં આવે.
હા,
જો આ બધા આ છસો નવ્વાણું વાળા સામે જોઈ જો. જો આ શર્ટનું બધું કલેક્શન છે.
T-shirt.
T shirt, આની કિંમત તો નથી ખબર કેટલી કિંમત કેટલી છે.
આ તો મને જેકેટ જેવું લાગે છે.
હમ કિંમત કેટલી છે એની?
આ ખાલી પાંચસો ને ઓગણસિત્તેર,
બસ જુઓ ખાલી કિંમત પાંચસો ને ઓગણસિત્તેર.
ચારસો ને ઓગણપચાસ. આ પણ આમ મસ્ત છે, પહેરો તો જુઓ તો,
હમ મારે નથી પહેરવું એ જેકેટ છે ને.
જુઓ તો ખરા, જુઓ તો કેવું લાગે,
વીડિયો હા ગમે તો પહેરી
પહેરો તો ખરા.
કઈ ઓલું નહીં બસ.
જાગ થઈ રહ્યો.
જો મસ્ત લાગે છે ને, પણ
લાગે છે એમ સારું લાગે ને, ટૂંકું પડે, આ
પહેરી લો. ટૂંક ટૂંકું કાંઈ નથી પડતું.
ટૂંકું પડે. આપણે નહીં લેવા આપણે.
ત્રણસો નવ્વાણું.
હમ વિડીયો જ ન ઉતારવા દીધો અંદર, બનાવવા ન થોડુંક બનાવ્યો વિડીયો તો એમ કહે કે વિડીયો નથી લાવો.
અમને બનાવવા જ ન દીધો.
અમે તો એ સાને સુપે થોડોક થોડોક બનાવ્યો.
એ ભાઈ ના પાડતા હતા કે વાય ધ્યાન રાખતા હતા ભાઈ,
આવું છે. એ ભાઈ ના પાડતા તો વાહે બે ત્રણ જણા વાહે મેં એક લાગે શૂટિંગ નથી ઉતારતા ને ધ્યાન રાખવા.
ધ્યાન રાખતા.
હવે જઈએ, હવે તમને નવો પતંગ પતંગ સખાવીને એવું બતાવીએ. પતંગ ને એવું લેવા જવાનું.
અને બધા એને હેપી ઉતરાયણ એડવાન્સમાં,
હા, હેપી ઉત્તરાયણ બધાને એડવાન્સમાં.
એડવાન્સ.
હવે તમને આગળ મળીએ, હવે પતંગ સકાવીએ, આજે શું કરીએ એ બધું તમને બતાવીએ. તમે એમ કહો ને આ મિક્સ બધો બ્લોક થાય, આમ બધું ભેગું થાય, કેમ કે અહીંયા અમે બનાવવા આવ્યા પણ વિડીયો બનાવવા ન દીધો, એટલે એના કારણે પછી બધું મિક્સ કોન્ટેન્ટ બધો કરવો પડશે એમ.
હા, બે મિક્સ બ્લોગ થાય આપણે.
તો વિડીયોમાં બધા જોડાણેલા રહેજો. શું કેવું તમારે?
કઈ નહીં, હવે કઈ કોઈ વિડીયો બનાવવા નહીં આવતું, બીજું કઈ નહીં.
વિડીયો અહીંયા બનાવવા જ નહીં દેતા. અમે કેવા કેવા મૂડથી આવ્યા, તમને એમ કે વિડીયો બનાવવા દેશે, અમે ત્યાં આવ્યા,
મૂડ ભાંગી નાખ્યો.
મૂડ ભાંગી નાખ્યું. તો હાલો મળીએ આગળ આપણે.
હવે આપણે જઈએ ઘોઘા જગાત, ત્યાં પતંગ લેવા જઈએ. હવે ત્યાં જઈએ પછી ખબર.
આ આવી ગયું ગોગા જગાત.
સામે આવે છે રક્ષા.
હામી હામી આવી.
<laughs> જો અહીંયા કેટલું આમ બધું ટોટલિંગ વસ્તુ આમ.
જો અહીંયા બધે મળે છે.
જો અહીંયા જોવા આ બધા ફુગા બાબલા
હા, અહીંયા જો કેટલું મસ્ત મસ્ત છે બધું.
કેવું મસ્ત છે. જોવા આમ મેવો ભરાણો એવું જ લાગે તમને.
હા, મેળો ભરાણો એવું જ લાગે.
આ ટોટલિંગ બધા અહીંયા પંપુડા ને ફુગા ને બધું મળી રહે આમ.
જો અહીંયા ડોરેમોન પતંગ જ છે એકલા.
ટોટલિંગ વસ્તુ. હા હા, બધે પતંગ જ છે ચારે બાજુ, આખા સર્કલ ની આજુબાજુ છે બધે પતંગ જ છે.
ઓ આમ જો તો ખરા અહીંયા. અહીંયા જો કેટલા ફુગા.
ફુગા તો કેટલા છે
અહીંયા પંખુડા છે.
ગામમાં ન જતા એને અહીંયા મળી રહે.
હા, બધા કેટલા બધા લઈ લઈને જાય જ છે.
જવા અહીંયા આપણે અહીંયા સારા પતંગ હોય તો અહીંયા જોઈએ. હવે અહીંયા મોટા છે, અહીંયા પાર્કિંગ કરી દઈએ આપણે.
જો અહીંયા પંપુડા છે.
પંપુડા બંપુડા ફોન નો કાચ બાસ બધું મળી રહે. હા, એસી રૂપિયામાં જો હા દેખાય છે.
પહેરો તો દેખાય જ
આ ખાલી એસી રૂપિયામાં જ છે. આનું શું છે? જોકર નું જોકર કેમ લાગે છે? તો
ન સારું લાગે.
નથી સારું લાગતું જોકર નો હાલે.
પેલા પતંગ જોઈ આવી.
હા, પણ આમાં હું
કાળું કાળું
હા કેવું લાગે?
બહુ મસ્ત લાગો આમાં તો તમે,
સાચું તો લઈ લઉં એક એક લઈ લઉં.
બહુ મસ્ત લાગો.
હાલો જોઈએ પેલા પતંગ. હા, હુસનભાઈ ભાવનગરમાં પ્રખ્યાત છે, એટલી ગળદી છે આમાં.
આ જો આ હુસેનભાઈ માજાવાળા ભાવનગરના પ્રખ્યાત. એટલી બધી ગળદી છે આ છે તે. જો અત્યારે રાત પડી ગઈ ને રાતે અમારે પતંગ સગાવવાનું શરૂ છે.
હા, અત્યારે બધા આપણા ગામમાં મોડા આવ્યા ને પતંગ લેવા ગયા એટલે એના લીધે બધું ગામમાં ખરીદી કરવા ગયા એમાં મોડું થઈ ગયું.
હા, પતંગ લેવા ગયેલા હતા અમે. હમ
ત્યાં પાછા D-mart માં ગયા, ગામમાં ગયા, પછી ઓલા
D-mart તમારે પોપટ થઈ ગયા.
વીડિયો જ ન બનાવી દીધો. ત્યાં જ્યાં ત્યાં વીડિયો બનાવવાનું બનાવીને આવ્યા બધા ક્યાં હતા. આ ઉપર ચાંદો આવ્યો બહુ.
જો કેટલા બધા પતંગ ચગે છે.
આજે ઘણા છે કે એટલો બધો લાગતો નથી.
અહીંયા ચાંદો છે. હવે કાલ તે ઉત્તરાયણ હોય તો આજ તો શકે જ તે ને.
હા, આજે શકે જ છે ને. એકને તો કઈ એક કઈ તો જાય તો એમ દેખાય એટલે એટલે દેખાય. જો આમ દેખાતો હોય તો ઓલા પણ
કાવો છે કાવો થઈ ગયો.
જો આમ જાય તે જો જાય આપણે કઈપો પેલો જ પેચ કઈપો. આજે ને ઉપર લોકો કંઈક આવ્યો છે હવે. એક કઈપો ને એક કપાણો. લે
જો આમ
માધા હે કે માધા એ શું કરવાનું છે હવે?
જો.
એને ડાયરેક્ટ જવા તો એને ગોકુલધામમાં
હા, ગોકુલધામમાં જવાનું.
ગોકુલધામમાં જવા દેવાનો છે. આપણો વયો જાય કે એનો વયો જાય.
બસ હવે આપણે
લંબો ગયો, એક પાછો લઈ લીધો. હે પપ્પુડો
લાવવાનું છે હજી
ઉતારી લઈએ હવે.
આજના માટે એટલો બસ. હવે કાલ સકાવાનું છે.
હા, આજ બે કઈ આજના માટે આજ તો ખાલી ટેલર હતું, હવે કાલે જોઈએ હવે કેવું છે. કેમ અહીંયા કોઈ શકાય હોય પણ હવે ઉતારી લેવા છે.
હમ
હા, અંધારું થઈ ગયું,
બહુ અંધારું થઈ ગયું છે.
અંધારું થઈ ગયું. જો બીજના દર્શન, બીજના દર્શન કરાવી દે.
ત્યાં ગામમાં ગયા હતા એટલે મોડું થઈ ગયું ને હવે કંઈક કામ કરવાના છે.
બીજના બીજના દર્શન કરાવી દે.
બીજ.
આમ જો કે બીજ
હા, જો બધા જોઈ લેજો બીજ ઉગી.
અહીં સ્પેશિયલ ઓલા D-mart માં વીડિયો બનાવ પણ ત્યાં વીડિયો અલાઉડ નહોતો એટલે પછી અમે વી ગયા ઘોઘા જગાત. ઘોઘા જગાતે ન્યાય આટા મેરા ન્યાય નો મજા આવી. પછી ગયા તળાવમાં, તળાવમાં ગયા ત્યાં પતંગ લીધા પણ ત્યાં બહુ ગરદી હતી એટલે વીડિયો બનાવી ન શકાય, એટલે તમને કાંઈ બતાવી ન શકાય. પણ અત્યારે જો આ પતંગ શકાય હવે એવું આ બધું રૂટીન બે કા ત્રણ ઓલું બધું અલગ અલગ બધું મિક્સમાં ચાલુ છે આ વિડીયોમાં. એટલે તમને વીડિયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા વીડિયો લાવજો. Mahadev, bye bye.